સિહોરના સર ગામે વિકસિત ભારત યાત્રા પહેલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી.
પછીના ક્રમે વિસ્તાર અધિકારી શ્રી રેખાબેન ડાભીનું સ્વાગત કરશે તલાટી કમ મંત્રી આપણા આચાર્ય શ્રી મોહનભાઈ. તાળીઓ શરૂ રાખીશું. ત્યારબાદ સીડીપીઓ શ્રી મયુરીબેન પંડ્યા એનું સ્વાગત કરવા બોલાવીએ આપણા આંગણવાડી કાર્યકર શ્રી કૃષ્ણાબાને આવીને
જય જવાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
આપણે તાળીઓ શરૂ રાખીશું. ધન્યવાદ બેન શ્રી. હવે પછી પારસભાઈના સ્વાગત માટે આપણે વિનંતી કરીએ આપણા આચાર્ય શ્રી પરિવાર.
એટલે કિંમત એ એમ ન આખું ગામ ઉભા રહ્યો, હેઠા ઉતરો. હાલો હાલો હાલો.
ધન્યવાદ સાહેબ.
ના ના, બધા ના આવવાનું. આ બધા છે, બધા આવી મેં એક બે નહીં જવાનું તમે તારે.
સ્વાગતના ગીત પછી હવે આપણે
હાલો હાલો, એ ભાઈ બેહો બધા, હાલો બીજો વાહન મગાવો, હાલો.
અજીતભાઈને વિનંતી કરીએ કે આવીને પોતાનું રજૂ કરે.
ગામ આખું આવે એમ નહીં, બધા આવી મેં. હાલો આવી હાલો.
જય જવાન જય કિસાન. ઘણા સમયથી ખેડૂતોના જે ડુંગળીના ભાવ નથી મળતા ત્યારે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, વિકાસ યાત્રાનો વિરોધ કરી રહ્યા છે અને સરકારનું કોઈ પેટનું પાણી હલતું નથી. ખેડૂતો જીવે તો કેવી રીતે જીવે? ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે. ખેડૂતોના ડુંગળીના ભાવ મળતા નથી અને સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને પડ્યા ઉપર પાટું મારવા સમાન કાર્ય કર્યું છે. ત્યારે ખેડૂતોની બહુ દયનીય હાલત થઈ છે અને સરકાર ખેડૂતોને હારે એવો વ્યવહાર કરે છે.
કે જે ખેડૂતે 2 લાખનું આપણે 2 લાખની જે કાસડી વાળી હોય એને સરકાર કઢાવી અને 6,000ની પાઘડી બંધાવે છે અને ખેડૂતને ખુલ્લો કરવામાં આવે છે. એટલે ખરેખર આ સરકારે છે ને કંઈક જોવું પડે, વિચારવું પડે, ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈએ. અન્યથા જે ગામડે ગામડે વિકાસ યાત્રાનો વિરોધ થઈ રહ્યો છે તો આગામી દિવસોમાં પણ વિરોધ કરવામાં આવશે. આગામી દિવસોની અંદર પણ ખેડૂતોની તૈયારી છે કે ડુંગળી અને કપાસની વિનાશ યાત્રા કાઢવામાં આવશે. એટલે અમારી લાગણી અને માંગણી છે કે ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ આપો.